નમસ્કાર દર્શક મિત્રો, KiranEpa Official Channelમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર.
જિલ્લા બન્યા એટલે પહેલી વાર આપણા વાવ થરાદ જિલ્લામાં આગમન કર્યું છે, એટલે એમનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ. સાથે આપણા મોદી સાહેબ, આપણા મુખ્યમંત્રી ભાઈ સાહેબ, આપણા શાહ સાહેબ, તમામ મંડળનો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપણને નવો જિલ્લો, એમાં વાવ થરાદ, એટલે સાહેબ ડબલ ઉમંગ છે અમને અને ડબલ ખુશી છે. એટલે આ તબક્કે તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ધન્યવાદ.
આમ તો જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ ચાલતી હતી ત્યારે આપણા લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અત્યારના અધ્યક્ષ શંકરભાઈ સાહેબે પ્રચારમાં પણ કીધું હતું કે આપણે નવો જિલ્લો બનાવશું થરાદ. તમને બધાને ઘણીવાર એમ થતું હતું કે કયો જિલ્લો બનશે, ત્યારે મિત્રો હું કહેતો હતો જિલ્લો થરાદ જ બને, થરાદ વગર બીજો કોઈ જિલ્લો બને નહીં. તમારા મનમાં શંકા કુશંકાઓ હતી, પણ ત્યારે મિત્રો આપણી બધાની રજૂઆતને લીધે અરે આપણા અધ્યક્ષશ્રીએ પણ જે આપણને વચન આપ્યું હતું એ વચન આજે મિત્રો એમનું પૂરું થાય છે. પણ જ્યારે આપણે બધા કે જે જિલ્લામાં શું થશે, કેમ થશે, ક્યાંક ને ક્યાંક જુદી જુદી વાતો થતી હોય, સરકારે બધું જોઈને જ્યારે મિત્રો નક્કી કર્યું હોય ત્યારે થરાદી એવું સેન્ટર છે કે બધા જ તાલુકાથી માત્ર ચાલીસ કિલોમીટર દૂર એ કાંકરેજ માટે હાઈટ થાય આવું બધું જ છે. પણ ત્યારે તમારો બધાનો આનંદ ને ઉત્સાહ મિત્રો, પહેલા દિવસ આપણે ફટાકડા ફોડીને ચાર રસ્તા આ જગ્યા આગળ જે તમે ઉત્સાહ બનાવ્યો હતો એ વખતે સાંભળતો નહીં સાથે જ મારું માવસરી હોય, સુઈગામ બોર્ડર હોય, વાવ થરાદના બધા પ્રજાજનો જે રીતે હાજર રહ્યા હતા. આજે તો મિત્રો આગધરાથી અહીં સુધી રેલી, Lakhaniનો ઉત્સાહ, આગધરાનો ઉત્સાહ, સમગ્ર જિલ્લાના બધા પ્રજાજનો આખું ભાભર અહીં હાજર છે. ધારાસભ્ય શ્રી સ્વરૂપજી પણ અહીં આપણા વચ્ચે ઉપસ્થિત. આખું ક્યાંક ક્યાંક સાંભળતા હતા ધાનેરાનો વિરોધ, આજે ધાનેરાના બધા જ મિત્રો માજી ધારાસભ્ય સાથે મારા ભગવાનભાઈ હાથે આ મિત્રો બધા સન્માન કરવા આવ્યા છે કે થરાદને અમે સમર્થન આપો. એટલે મિત્રો આ બધી ક્યાંક ને ક્યાંક વાતો હોય પણ બધાનો સાથ અને સહકારથી આપણો જિલ્લો બને છે. ત્યારે નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન આપીએ, રાજ્યના મુખ્યમંત્રીને અભિનંદન આપીએ અને આપણા અધ્યક્ષશ્રીને પણ ખૂબ ધન્યવાદ અને અભિનંદન, ખૂબ શુભેચ્છાઓ તમને બધાને. મિત્રો જેમ અધ્યક્ષશ્રીએ વાત કરી કે જ્યારે જિલ્લો બન્યો છે ત્યારે આવનારા લોકો આપણે પાસે આપણો આવકાર પામીને આનંદિત થાય એવું બધા જોડે વ્યક્ત કરજો. એ જ અપેક્ષા સાથે બધાની વિરમું છું. ભારત માતા.
ધન્યવાદ, ધન્યવાદ. માનનીય પરબતભાઈ પટેલ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ.